Aashka Mandal, પ્રકરણ 5. હરગીઝ નહીં. મારા છોકરાએ તમારું કશું બગાડ્યું નથી. હું તેને હોડમાં મૂકવા તૈયાર નથી, સુરજીતે કહ્યું. હવે તે ગુસ્સે ભરાયો હતો. તેને ખાતરી થઈ ચૂકી હતી કે આ અંગ્રેજનો બચ્ચો લોહી રેડવા જ માંગે છે. ઘડીભર પોતે તાબે થયો તેનો રંજ પણ સુરજીતને થયો. તે અથવા કર્નલ બેરીમૂર કાંઈ બોલે તે પહેલાં જ ડેલીના બારણાની ઓથે ઊભેલો શરણસિંહ બોલી ઉઠ્યો, વાત મંજૂર છે, કહીને તે બહાર આવ્યો. તેના હાથમાં રાઇફલ હતી. શરણની પાછળમાં પાછળ દોડી આવી. તેણે સાડલાનો છેડો મોં પર ઢાંકીને દીકરાને અટકાવવાનો પ્રયત્ન કર્યો. તું અંદર જ રહે માં. કર્નલ બેરીમૂરની વાત સાચી છે. તેમની જગ્યાએ હું હોત તો મારે એમ જ કરવું પડત. 15 વર્ષના શરણસિંહે કોઈ મેચ્યોર, કોઈ રીઢા બની ગયેલા આદમીની જેમ કહ્યું. તું અંદર જા શરણ, સુરજીતે અવાજ દબાવીને બૂમ પાડી. નહીં બાપુ, કર્નલની વાત યોગ્ય જ છે. કર્નલ, હું તમારી સાથે આવું છું, પણ અમારા ઘરના મહેમાનોની ઇજ્જત સચવાય તે જોવાની ફરજ છે. તમે ખરેખર બહાદુર આદમી છો જવાન. કિશોરાવસ્થામાં ડગલા ભરતા શરણસિંહે રાજાની માફક વાત કરી. તું મારો હુકમ નથી માનતો શરણ, ઠાકુર માંડલ તાડુક્યો. નહીં બાપુજી, હુકમની આ વાત નથી. આ વાત તદ્દન તર્કની છે. તમે જીદ પકડશો તો આ કર્નલે સખત થવું પડશે અને આપણે ઘણું ગુમાવવું પડશે. તમે જાન ગુમાવો તેમાં તમારે કશું ગુમાવવાનું નથી. આમેય તમે તાબે થયેલા આદમી છો. કર્નલ સાચું જ કહે છે. નિર્દોષ મહેમાનોને શા માટે મુસીબતમાં મુકાય? તું બુદ્ધિશાળી છે નાનકડા ઠાકુર, કર્નલ બેરીમૂર બોલ્યો. અંગ્રેજી ભણું છું ને કર્નલ, મને અંગ્રેજોને ઓળખતા શીખવાડી દીધું છે, શરણ બોલ્યો. તેના વાક્યમાં જે કટાક્ષ હતો તે કર્નલ બેરીમૂર સમજ્યો હોત તો તેને માટે સારું હતું. છલાંગ મારીને શરણ ડેલીની ઓસરીમાંથી ઉતર્યો. શરણની મા ઘૂમટો તાણીને ડેલીના બારણે ઊભી રહી હતી. ઘૂમટાના પટ હેઠળ તે હૈયાના થડકાર છુપાવી રહી હતી. દુઃખ, હતાશા અને આંસુ છુપાવવા માટે ઘૂંઘટ જેવી ચીજ કઈ હોઈ શકે? ઠાકુર સુરજીત માંડલ પોતાના દીકરાના ગાંડપણથી વિહ્વળતા અનુભવતો હતો. શું કરવું તેનો નિર્ણય તે કરી શકતો ન હતો, પણ દીકરાએ તો ઘડીવારમાં ફેંસલો આણ્યો હતો. 15 મિનિટમાં 3 ઘોડા સજાવીને શરણસિંહનો અંગત મદદનીશ અને નોકર જાધોજી તબેલાની બહાર આવ્યો. જાધા, ત્રીજો ઘોડો કોના માટે? શરણે પૂછ્યું. મારા માટે ઠાકુર. નહીં, તારે આવવાનું નથી. અને સાંભળ, ભોંયરામાં મીણબત્તીનો થેલો પડ્યો છે. આવતીકાલે મારા દોસ્ત સુમીરને ત્યાં મોટી કારોલીમાં લગ્ન છે. એ મીણબત્તી તું ત્યાં પહોંચાડજે. તેણે નોકરને બધા સાંભળે તેવી રીતે કહ્યું. નોકરે આનાકાની કરી પણ શરણની સાથે આવવા આગ્રહ કર્યો, પણ શરણે તેને કડક હુકમ આપ્યો અને મના કરી. આપણે ક્યાં જવાનું છે કર્નલ? શરણસિંહે પૂછ્યું. એ રસ્તામાં વિચારીશું. નાનકડા ઠાકુર, તારી રાઇફલ લાવ, કર્નલ બેરીમૂરે કહ્યું. કેમ કર્નલ, મારી રાઇફલમાં રાઇફલનો તમારે શું ખપ છે? હું ઓછો તમારો ગુનેગાર છું? મારી રાઇફલ એમને એમ ન મળે કર્નલ. હું તો તમને મદદરૂપ થવા આવું છું, તમારો બંદી નથી, શરણસિંહે કહ્યું. છતાં તમારે મારા વતી રાઇફલનો ભાર ઉપાડવો હોય તો ઉઠાવી લો, કહીને શરણસિંહે કર્નલની છાતી સામે રાઇફલની નળી ધરી. કર્નલ પણ વિચક્ષણ આદમી હતો. ઘડીવાર તેને થયું કે આ છોકરો અત્યારે ગોળી ચલાવી દે તો પોતાનું તો આખું પૂરું જ થઈ જાય. ચાલાક છું ઠાકુર, તારી પાસે રાઇફલ ન હોય તે જ સારું છે. ખૂબ જ હિંમત રાખીને ઈશ્વરને યાદ કરીને કર્નલે રાઇફલની નળી પકડી. શરણે હસીને પોતાના હાથમાંથી રાઇફલ છોડી દીધી અને પોતાની મા પાસે જઈને પગમાં પડ્યો. માએ તેને બેઠો કરીને છાતી સરસો ચાપ્યો. ઘૂંઘટે મઢેલા મોઢા નજીક નમીને દીકરાએ માને કહ્યું, મા, હું ભલે જીગરમાં રાજપૂત છું પણ દિમાગનો અંગ્રેજ છું. તું ફિકર ન કરીશ. મારી બહેનને કહેજે. શરણ બોલવા ગયો પણ અટક્યો. ખેર, કાલે હું જ કહીશ, અમારી ખાનગી વાત છે. રાજપૂતાણીના ઘૂંઘટ તળેથી ગરમ ગરમ પાણીના ટીપા પડ્યા. પહેલી જ વાર સુરજીતની પત્નીના દિલમાં ફફડાટ હતો. મિનિટોમાં જ રસાલો ઉપડ્યો. માંડલોની નાની કારોલીમાં રહેતા ચંબલને કિનારે જ એ સુંદર નાનકડું ગામ આવેલું હતું. મોટી કારોલી ત્યાંથી પૂર્વમાં થોડા માઇલ છેટે હતું. કર્નલ બેરીમૂર સુરજીતને આગ્રા લઈ જવા માંગતો હતો, પણ આખી રાત પ્રવાસ કર્યા પછી પણ તેને ગંધ આવવા દીધી નહીં કે તે આગ્રા તરફ સૌને લઈ જવા ધારે છે. સવારના 9 વાગે શીર મથુરાથી પૂર્વમાં સોનેકા ગુર્જાની દક્ષિણે એક ડાક બંગલાના કમ્પાઉન્ડમાં ડેરો નંખાયો. આજનો આખો દિવસ ત્યાં રોકાવાનો કર્નલે હુકમ આપ્યો. 3 દિવસથી રોજના 10 કલાકની દળમજલ ઘોડાઓ કરતા હતા. ડાક બંગલામાં જે રીતે સગવડ થઈ હતી તે જોતાં સુરજીતને ખ્યાલ આવ્યો કે કર્નલે અગાઉથી ખેપીઓ મોકલી બધું તૈયાર રખાવ્યું હતું. ત્યાં ઘોડા બદલવાની પણ સગવડ રખાઈ હતી. 2 દિવસના ઉજાગરાથી પણ કર્નલની ટુકડી થાકી હતી. કેવળ સુરજીત અને તેનો દીકરો શરણસિંહ સ્વસ્થ હતા. નાની કારોલીમાં ઝડતી લેવા માટે રોકાયેલા સૈનિકો ખબર લઈને અહીં આવશે તેવી જાહેરાત કર્નલે સવારે 9 વાગે કરી હતી. એ લોકો જો ખબર લાવે કે સુરજીતને ત્યાં મહેમાનો ભેગા નાના પંત અને ગંગાધર પુરોહિત પણ હતા તો તેની સજા શરણસિંહને કરવાની હતી, અને જો પુરવાર થાય કે માંડલ ઠાકુર સાચું બોલતો હતો તો શરણસિંહને પાછો મોકલવાનો હતો. અંગ્રેજ ટુકડી નીકળી ગઈ પછી જાદોજી શરણનો અંગત નોકર દોડીને ભોંયરામાં ગયો. તેના ચહેરા પર હાસ્ય હતું. નાના ઠાકુર પણ કમાલના આદમી છે. મીણબત્તી, મીણબત્તી, તે મનમાં બબડ્યો હતો અને હસતો હતો. ભોંયરાના એક ખૂણે પેટીઓ પડી હતી. એ પેટીઓ પર ખોપરીનું નિશાન હતું. જાદોજીએ થોડો વિચાર કરીને 2 પેટીઓ ઉઠાવી અને તબેલા તરફ ગયો. ચંદ્રનું અજવાળું ડેલીના ચોક પરથી હટી ગયું હતું. સુરજીતસિંહની પત્ની ક્યાંય સુધી દૂરથી સંભળાતા ઘોડાના ડાબલા સાંભળતા ઊભી રહી હતી. તેનો ઠાકુર અને દીકરો ખરેખર ભયમાં હતા.
કર્નલ બેરીમૂરની ટુકડી નાની કારોલીની સીમાડે પહોંચી હશે તે પહેલાં જ જાધોજીએ ઘોડા સજાવ્યા હતા. નાના ઠાકુર શરણસિંહ તેને મીણબત્તીઓ સાથે લગનમાં પહોંચવા માટે જણાવેલું એનો શો અર્થ થાય તે જાધોજી બરાબર સમજ્યો હતો. ભોંયરામાંથી પેટીઓ ઉઠાવી તેણે ઘોડા પર નાખેલી ખલેચીમાં ગોઠવી અને પોતાના ભાઈને સાબદો કર્યો. જાધોજીનો ભાઈ માધોજી અવ્વલ નંબરનો કુંભકર્ણ હતો. નાની અને મોટી કારોલી તો શું, આખાય સવાઈ માધોપુરમાં માધોજી અને જાધોજી અજોડ ગણાતા. માધો રામઠલિયો અને જાધો હોશિયાર. બંનેમાં ભાઈઓ જેવા કોઈ સામ્ય લક્ષણો ન હતા. દેખાવમાં પણ તદ્દન જુદા. માધો રાક્ષસી કદનો અને જાધો સામાન્ય. અંગ્રેજી સલ્તનત સામે સન 57 પછી વિપ્લવની આગ હોલવાઈ ન હતી. ઇતિહાસમાં ભલે ગમે તે લખાયું હોય, પણ નાના મોટા ઠાકુરોએ અંગ્રેજોની સામે ઝઝૂમવામાં કાંઈ બાકી રાખ્યું ન હતું. તેમના રસ્તા અલગ હતા અને રસ પણ જુદો. તેમણે પોતાનો અંગત સ્વાર્થ પણ હતો. સુરજીતના આ બંને નોકરોએ અંગ્રેજ લશ્કર સાથે તાલીમ મેળવેલી હતી. તેમને અંગ્રેજ રસમની, અંગ્રેજ ચાલાકીની, અંગ્રેજ મર્યાદાઓની જેટલી જાણકારી હતી તેટલી ખૂબ જ ઓછા રાજપૂતોને ખબર હતી. અને એટલે તો જ્યારે શરણસિંહે મીણબત્તીની વાત કરી ત્યારે જાધોજી તરત જ સમજી ગયેલો કે તેણે શું કરવાનું છે. કર્નલ બેરીમુરે સુરજીત માંડલની ડેલીએ મહેમાનોની જાંચ તપાસ માટે મૂકેલો જાધવ અને ત્રણ સૈનિકોને સુરજીતની પત્નીએ આવકાર્યા હતા. તેને તો ખાતરી હતી કે જે મહેમાનો બાબત કર્નલને શંકા હતી તે મહેમાનો તો ઘરમાં છે જ નહીં. તેને એ ખબર ન હતી કે તેના નાના છોકરાએ શું ચાલ ખેલી છે. જાધો અને માધો બંને અંગ્રેજની ટુકડીની પાછળ જ જવા રવાના થયા હતા. સોને કા ગુર્જાની દક્ષિણે આવેલા ડાક બંગલાથી થોડે દૂર ઝાડીઓ અને કોતરો વચ્ચે તેમણે પડાવ નાખ્યો. ડાક બંગલામાં કર્નલ બેરીમૂર નિશ્ચિંત હતો. તેની કારકિર્દીમાં આ સોનાની ઘડી હતી. સુરજીત જેવા મંધાતાને તેણે કોઈ પણ જાતના પ્રતિકાર વગર, સહેજેય લોહી રેડ્યા વગર ઝેર કર્યો છે એ વાત આગ્રાના કેન્ટોનમેન્ટમાં બેઠેલા લશ્કરી વડાઓ જાણશે ત્યારે જરૂર દંગ થઈ જશે. કદાચ તેને કોઈ ખિતાબ પણ આપી દેવામાં આવે. ડાક બંગલામાં ત્રણ કમરા હતા અને કમરાને ફરતે મોટો વરંડો હતો. વરંડામાં બે સૈનિકો બંદૂકો તૈનાત રાખીને સાબદા ઊભા હતા. થોડે દૂર નાનકડા બગીચા વચ્ચે બીજા સૈનિકો માટેના બે તંબુઓ ખડા કરવામાં આવ્યા હતા. 30-32 ઘોડા અને થોડા ખચ્ચરો તેમને નીરવવામાં આવેલું ઘાસ વાગોળતા હતા. પગ ઠોકતા રાહતનો દમ લઈ રહ્યા હતા. ડાક બંગલાના એક કમરામાં સુરજીત અને તેના દીકરાને રખાયા અને બેરીમૂરે બાજુના કમરામાં રહેવાનું રાખ્યું હતું. આજે આખો દિવસ રસાલો ત્યાં જ રોકાવાનો હતો. જાદવ જ્યાં સુધી નાની કારોલીમાંથી મહેમાનો બાબત માહિતી ન લાવે ત્યાં સુધી બેરીમૂરને કોઈ તકલીફ પડવાની ન હતી.
વળી સુરજીત કે તેનો છોકરો ડાક બંગલામાંથી ભાગી જાય તેવી કોઈ શક્યતા ન હતી. ડાક બંગલાની ચારે તરફ થોરની ઊંચી વાડ પણ હતી, પણ એ એવી વાડ હોય કે ન હોય, પણ આટલા સૈનિકો વચ્ચેથી ભાગવાનો વિચાર કોઈ પાગલ પણ કરે નહીં. જાદવે સવારના સુરજીત ઠાકુરની ઘરની મહેમાનગતિ માણી હતી. 57ના લગભગ બધા જ ભાગેડુ મુસલમાનો, ઠાકુરો અને મરાઠાઓને જાદવ ઓળખતો. ઓળખતો એટલે કે મોટા ભાગના ચહેરાઓથી તે પરિચિત હતો. પરિણામે નાના સાહેબ કે ગંગાધર પુરોહિત વગેરે વિપ્લવવાદીઓ સુરજીતની હવેલીમાં હોય તો જાદવ તેમને ઓળખ્યા વગર રહે નહીં. સવારના હુક્કા પાણી વખતે જ જાદવે પોતાની તલાશનું કામ આરંભી દીધું હતું. તેની સાથેના માણસોએ ઠાકુરના નોકરો સાથે ખૂબ ખૂબીથી વાતચીત કરી. સવારના જ જાદવને ખાતરી થઈ ચૂકી હતી કે કર્નલ બેરીમૂરને શંકા હતી તેવા કોઈ મહેમાનો સુરજીત માંડલના ઘરમાં નહોતા. તેમ છતાંય તે 2 કલાક વધુ રોકાયો. માંડલોને રસોડે તેને સારી રીતે જમવાનું પણ મળ્યું. આખરે લગભગ 11:30 તેણે ઘોડાઓને સાબદા કર્યા. કર્નલ બેરીમૂરે તેને તો કહ્યું જ હતું કે સોને કા ગુર્જાની દક્ષિણે 4 નંબરના શિકારખાનવાળા ડાક બંગલામાં રસાલાનો પહેલો પડાવ રહેશે. સાંજ પડતામાં જાદવ ડાક બંગલે પહોંચ્યો હતો. કપડાની ઢળતી આરામ ખુરશીઓમાં ડાક બંગલાના કમ્પાઉન્ડમાં ઉગેલા તોતિંગ આંબાના ઝાડ નીચે કર્નલ બેરીમૂર, સુરજીત માંડલ અને શરણસિંહ બેઠા હતા. ચપરાસી સેવામાં હાજર હતો. ઘોડો સૈનિકોને ભળાવીને જાદવ કર્નલ બેઠા હતા ત્યાં આવ્યો. સલામ કરીને તે ઊભો રહ્યો. તેના ચહેરા પરથી કર્નલ બેરીમૂર અને સુરજીત બંને સમજી ગયા. તો ઠાકુર, તમે સાચું બોલતા હતા. કર્નલ બેરીમૂરે હસીને પોતાની જાંઘ પર હાથ ફેરવ્યો. ખેર, મારે હવે આ નાનકડા ઠાકુરને પાછા મોકલવા પડશે. કર્નલ, મને ઠાકુર નહીં કહેશો તો ચાલશે, પણ મને નાનકડો કહેવાની જરૂર નથી. તમારું કામ પૂરું થઈ ગયું હોય તો હું રજા લઉં, કહીને જવાન શરણસિંહ ઊભો થયો. હોય ઠાકુર, એમ તો શી ઉતાવળ છે? તમને ઘર સુધી પહોંચાડવા હું માણસ મોકલું છું. કર્નલ, મારા ઇલાકામાં મને મૂકવા તમારે માણસો મોકલવાની જરૂર નથી, શરણે કહ્યું અને કર્નલ બેરીમૂર હસ્યો. તેણે સુરજીત તરફ જોયું. માંડલ, ઠાકુર તમારા આ પુત્ર ભારે તેજ લાગે છે. મને કંઈક કરી બતાવશે તેવું લાગે છે. કર્નલ, આ દેશમાં ઘણું કરવાનું છે. તમે કહો છો તે વાત સાચી છે. મારો દીકરો તલવાર જેટલો તેજ છે અને એટલે જ મને ડર લાગે છે. સુરજીતે પોતાના દીકરા સામે જોયું. તેને તેના દીકરાના ચહેરા પરથી સુરજીતને લાગતું હતું કે છોકરો કંઈક ભાંજગડમાં છે, પણ શેની ભાંજગડમાં છે તે સમજાતું ન હતું. પિતાજી, જો તમે હુકમ આપતા હોવ તો હું અહીંથી હવે રજા લઉં, શરણસિંહે ઊભા થતા કહ્યું. રજા? અત્યારે રાત્રે જવાનો કોઈ અર્થ ખરો? કર્નલ બેરીમૂર વચ્ચેથી જ બોલ્યો. હજુ રાત ક્યાં પડી છે કર્નલ? શરણે જવાબ આપ્યો. કર્નલની વાત બરાબર છે શરણ, તું સવારે જ જજે, સુરજીતે કહ્યું. આમેય મને હવે ખાતરી છે કે હું તને ફરી મળી શકીશ.
કે નહીં? આ અંગ્રેજ મને કોઈની બારાતમાં લઈ જતા નથી. અરે ઠાકુર, આવું બોલવાની કોઈ જ જરૂર નથી. અમે અંગ્રેજો કાયદાની વિરુદ્ધ કશું જ કરતા નથી ને તમારા માટે એ જ શિરસ્તો અપનાવાશે, કર્નલે કહ્યું. તેને પોતાને તો ખાતરી હતી કે સુરજીત માંડલનો અંજામ કાં તો ફાંસીના માંચડે આવશે યા તો અંદામાનમાં આવશે. ગમે તેમ, પણ હવે પછીના જિંદગીના વર્ષો માંડલ ઠાકુરને ખૂબ જ યાતનામાં ગુજારવાના રહેશે. તે દિવસની સાંજ બેરીમૂરે ડાયરી લખવામાં અને વિસ્કી પીવામાં ગાળી હતી, જ્યારે સુરજીતસિંહ માંડલ અને શરણસિંહ લગભગ એકલા બેસીને વાતો કરવામાં ગાળી હતી. રાત્રે 8 વાગે વાળું કરીને સૌ પરવાર્યા હતા અને આખા વિસ્તારમાં સોપો પડી ગયો હતો. કેવળ ઘોડાઓનો પગનો ખડખડાટ અને જંગલમાં થતા રાત્રિના અવાજો એ શાંતિમાં ભંગ પાડતા હતા. 10 વાગતામાં તો સોનેકા ગુર્જાના ઘન ઘોર જંગલમાં રાત જામી પડી હતી. ક્યારેક પંખીઓ પાંખ ફફડાવીને ઝબકી જતા પંખીઓ અને દૂર દૂરથી ચિત્તાના હુંકારાઓ સંભળાતા અને વરંડામાં ઊભેલો સંતરી ઝોકા ખાતો જાગી જતો. ડાક બંગલાથી થોડેક જ દૂર જાદોજી અને આખલા જેવો તેનો ભાઈ માંધો પણ ખાઈ પીને પરવાર્યા હતા. પોતે જ્યાં કેમ્પ નાખ્યો હતો ત્યાંથી થોડે દૂર તેમણે ઘોડા બાંધ્યા હતા. મીણબત્તીની પેટીઓ ખોલી તેમણે બધું ચકાસી જોયું. 8 ઇંચ લાંબી ટેટા જેવી એ મીણબત્તીઓ ન હતી, પણ ડાયનેમાઇટ્સની સ્ટીક હતી. કાનપુરમાં અંગ્રેજી કેન્ટોનમેન્ટના શસ્ત્રાગારમાંથી આવેલી એ ડાયનામાઇટ સ્ટિક્સ આજે સુરજીતસિંહના કુટુંબ માટે નિર્ણયાત્મક ભાગ ભજવવાની હતી. તૈયાર જાધો? કેટલી વાર? માધોજીએ અકળાઈને પૂછ્યું. તું મને ખલેલ ન પહોંચાડ. દરેક કામ ધીરજથી જ થવું જોઈએ, સમજ્યો? હવે મેં તને સમજાવ્યું છે ને કે તારે શું કરવાનું છે? જાધોએ પૂછ્યું. જો ભાઈ, વારંવાર પૂછીશ ને તો હું ભૂલી જઈશ. તું જલ્દી કરે તો કામ પતાવીને હું થોડી ઊંઘ લઈ શકું. માંધો પણ અસલ આદમી હતો. તને અત્યારે ઊંઘવાનું મન થાય છે? ચાલ ઊભો થા અને આ થેલો ખભે ભરાવ, જાદોજીએ હુકમ આપ્યો. હાથમાં રાઇફલો, એક ખભે કારતૂસના હારડા અને બીજે ખભે ડાયનામાઇટ્સના થેલા લઈને બંને ચાલી નીકળ્યા. 7-8 મિનિટમાં જ બંને ડાક બંગલાની નજીક પહોંચ્યા. દૂરથી તેમને ઘોર અંધકારની વચ્ચે ડાક બંગલાના વરંડામાં લટકતું લાલટેન દેખાતું હતું. એક કમરામાંથી થોડું અજવાળું આવતું હતું અને બીજા કમરામાં અંધકાર હતો. ખૂબ જ ચુપકીથી ઝાડીઓને ભીતરમાંથી સાચવીને રસ્તો કરતા બંને ભાઈઓ આગળ વધ્યા. ડાક બંગલાના કમ્પાઉન્ડના ઝાંપા પર આગળો વાગેલો હતો. ડાક બંગલાનો ત્યાંથી સારો એવો દૂર હતો. જાદોએ ધીરેથી આંગણો ખોલ્યો. ત્યાં કોઈ સંતરી તેમને દેખાયો નહીં. જાદાને આશ્ચર્ય થયું.
2 દિવસના થાક પછી આખી ટુકડીએ રાત્રે ગળા સુધી શરાબ ઢીંચી હતી અને દબાવીને ખાધું હતું. ઝાંપાની પાસે કોઈ સંતરી ન હતો, પણ ઝાંપા અને ડાક બંગલાની વચ્ચે ખોડાયેલા તંબુની બહાર એક પેટી ઉપર કોઈ માણસ ઝોકા ખાતો બેઠો હતો. ચંદ્રના અજવાળામાં તેનો આકાર સ્પષ્ટ દેખાતો હતો. જાધાએ ઝાંપો ખુલ્લો કરી નાખ્યો અને ત્યાં પછી ત્યાંથી હટી ગયો. વાડ ફરતે ફરીને ડાક બંગલાની પાછળના ભાગમાં પણ તેમણે બરાબર ચકાસણી કરી. બંગલાના પાછળના ભાગમાં ટેકરો હતો અને ગીચ ઝાડી પર પણ ઉગેલી હતી. જ્યાં સુધી જંગલથી ટેવાયેલો આદમી કાન સરવા કરીને સાંભળવા પ્રયત્ન ના કરે ત્યાં સુધી જાધાનું કે માધાનું હલનચલન કોઈને સંભળાય તે શક્ય ન હતું. ડાક બંગલાની પાછળની તરફ પણ વરંડો હતો. ત્યાં પણ એક સૈનિક થાંભલાના ટેકે બેઠો હતો. ખ્યાલ આવ્યો જાધા? માધોજીએ પૂછ્યું. જો, આગલા ઝાંપે કોઈ સંતરી નથી. અંદર જે તંબુ છે ત્યાં એક માણસ બેઠો છે. એક માણસ આગળ વરંડા આગળ ઊભો છે અને બીજો એક પાછળ થાંભલાના ટેકે છે. મતલબ કે અંગ્રેજો નિશ્ચિંત છે. તો હવે? માધોજીએ પૂછ્યું. હવે બીજું શું? કામ ચલાવવાનું. પણ મોટા ઠાકુર? માધોજીને સુરજીત માંડલની ચિંતા હતી. તેને ડર હતો કે કદાચ મોટા ઠાકુર ગુસ્સે ભરાશે, કદાચ તેમના જાનનું જોખમ પણ થઈ જાય. પણ જો નાના ઠાકુરને કંઈ થાય તો આવી જ બને. મોટા ઠાકુરનું શું છે? માધોજી, તું અક્કલ તો ચલાવ. મોટા ઠાકુરને આ અંગ્રેજ કંઈ હવા ખાવા નથી લઈ જતા. ડફોળ, મોટા ઠાકુરને મોતની સજા કરતા આ ધોળિયાઓ અચકાશે નહીં. બંને ભાઈ ધીરેથી ડાક બંગલાના પાછળના ભાગમાં લગાડેલા તોતિંગ થોર પાસે આવ્યા. કંઈક સળવળાટ થયો અને એકાએક વાડમાં બેઠેલા તેતરો કિકિયારી કરીને ઉડ્યા. માધોજી નીચે વળી ગયો. જાધો તેની બાજુમાં પૂતળાની જેમ ઊભો રહ્યો. વરંડાના થાંભલે ટેકે બેઠેલો સંતરી સહેજ ટટ્ટાર થયો. 2-3 મિનિટો વીતી અને વળી પાછો જંગલમાં સન્નાટો છવાયો. જાધાએ ચાકુ કાઢીને એક મોટા થોરનું થડિયું કાપ્યું. થોર ઝૂકી ગયો. જાધાએ સાચવીને થોરને ખભે લીધો. જેમ જેમ થોરિયો ઝૂકતો ગયો તેમ તેમ તે પણ જમીન ભણી વળતો ગયો. બિલકુલ અવાજ ન થાય તેમ તેણે થોરને આડો પાડી દીધો. માધોજી, હું અવાજ કરું પછી જ તું અહીંથી ઘૂસજે. મોટે ભાગે કર્નલ અંધારાવાળા કમરામાં નહીં હોય. જેમાં બત્તી બળે છે એ કમરામાં કર્નલ હશે, કદાચ જાગતો પણ હોય. ઠાકુર આ કમરામાં હશે, કહીને જાદાજીએ જે કમરામાં અંધારું હતું તે કમરો બતાવ્યો. અચ્છા, તો ફતેહ કર આગળની, કહીને ડાયનેમાઇટ્સની સ્ટીકનો થેલો ઉપાડી જાદોજી ડાક બંગલાની આગળના ભાગમાં જ્યાં ઝાંપો હતો ત્યાં પાછો ગયો. ત્યાં પહોંચીને તેણે બરાબર ફરી ચકાસણી કરી. ઝાંપાની અંદર અને ડાક બંગલાની ડાબી તરફ ઘોડા બાંધેલા હતા. એક લાઇનમાં ઊભા રાખેલા દરેક ઘોડાના પાછલા પગે દોરી બાંધેલી હતી. જાદોજીએ ફરીથી તંબુની બહાર લાકડાની પેટી પર બેઠેલા સંતરી તરફ જોયું અને થોડા કાંકરા ઉઠાવ્યા. નિશાન લઈને એક કાંકરો તેણે સંતરીની થોડે દૂર પડે તેવી રીતે નાખ્યો. સંતરી ઝબક્યો. તેણે આજુબાજુમાં જોયું અને વળી પાછો થોડીવારમાં માથું છાતી પર ઢાળી દીધું. તે સખત ઊંઘે ભરાયેલો લાગતો હતો. આમ તો તેની ફરજ બજાવતા તેણે ઊભા રહેવાનું હતું, પણ અત્યારે એવી કોઈ કટોકટી તેને લાગતી ન હતી. આખાય કમ્પાઉન્ડમાં કેવળ ડાક બંગલાના આગલા વરંડામાં જ એક સૈનિક ઊભો રહીને પહેરો ભરતો હતો. બાકીના નિશ્ચિંત હતા. ઘોડાઓ પાસેના સંતરીઓ તો પોતાના કીટમાંથી ધાબળો કાઢીને પાથરી પણ લીધો હતો. જાદોજીએ બીજો કાંકરો ઘોડાઓ પાસે ફેંક્યો. એક ઘોડાની પીઠમાં પથ્થર વાગ્યો અને તે ચમક્યો. બાજુના બીજા ઘોડાઓ પણ ચમક્યા. સારો એવો અવાજ થયો, પણ બંને સંતરીઓને કોઈ શંકા પડી નહીં. ત્રીજો કાંકરો તેણે બરાબર સંતરીની પેટી પાછળ અને તંબુની બનાતનો છેડે પડે એ રીતે નાખ્યો. હવે પેલો સંતરી સહેજ ગભરાયો, ઊભો થયો. તે સાથે જ જાદોજીએ એક મોટો પથ્થર ડાક બંગલાના ઝાંપાના પાટિયા પર માર્યો. સંતરીએ બંદૂક ઊંચી કરી અને તંબુ આગળ મૂકેલા લાલટેનનું અજવાળું મોટું કર્યું. તેણે આજુબાજુમાં જોયું, પણ કંઈ દેખાયું નહીં. હુ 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 હુક! ઝાડીઓની વચ્ચે યમસ્ત્રોત જેવો ભયાનક ઘુવડનો અવાજ સંભળાયો. સંતરીની છાતીમાં ધબકારો થોડો વધારે થયો. ફરીથી એ અવાજ આવ્યો. ફરીથી એક કાંકરો ઝાંપાના પાટીએ અથડાયો. સંતરીએ ઝાંપા તરફ જોવા માંડ્યું. થોડીવાર વિચારીને તે બેઠો. પાછો ઊભો થયો અને આખરે જાતે પોતે નિર્ણય લીધો હોય તેમ ઝાંપા તરફ ચાલ્યો. ઘુવડનો અવાજ ડાક બંગલાના પાછળ વડની પેલી તરફ બેઠેલા માધોજીએ સાંભળ્યો. તે હસ્યો અને સાચવીને થોરમાં કરેલી જગ્યામાં દાખલ થયો અને ફરીથી ઘુવડનો અવાજ આવ્યો.